ભાગવતમાં લખ્યું, ગોમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગોરજસાર્ભકમ રક્ષાં ચક્રુશ્ચ સકૃતા દ્વાદથાંગેષુ નામભિઃ. ગોમૂત્રેણ સ્નાપયિત્વા, નેગેટિવિટી દૂર કરવા માટે ગૌમૂત્રથી સ્નાન. ગમે તેવું ભય હોય, ગમે તેવી ભૂતાવળ હોય, ગમે તેવી નડતર હોય, ગૌમૂત્રથી સ્નાન કરાવી દો. અનુભૂત પ્રયોગો બધાયના, ખાલી એમને વાંચેલું નહીં, અનુભવથી કહી શકાય, હૃદયથી કહી શકાય કે 100% ગૌમૂત્રથી સ્નાન કરવાથી ગમે તેવી પીડા હોય, ગમે તેવી વેદના હોય, એ વેદના ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય. પણ આજના છોકરાઓને તો ઓલા બધા શેમ્પુ ને ઓલા બોડી વોશ ને એ બધું જોઈએ. ગૌમૂત્રનું કહીએ તો મોઢું ચડાવે, લ્યો લે, એમાંથી છી, એનાથી થોડું નવાય. અરે મારા ભાઈ, ગૌમૂત્રના મહિમાને તમે શું સમજો? શાસ્ત્રને પૂછો.